Call me.
No call me.
આરામ કરો.
ये सब लुटेरा है। नो कॉल मी, भूल में कॉल मी नहीं करना। हाँ, not not मोट मोट कॉल मी।
Yes yes.
अंदर जाके गुड़ा जाओ, अंदर सो जाओ। શાંતિ લે.
હે.
હારું પોડાળી લઈ જાય ને નોકરી.
હા,
મારા દલસા કે જે
તો પણ તારે પોપટ ચો ફોન કરવાના હતા ઈ?
શું થોડું પેડું પેલી લ્યો, કોલ મી કોલ મી મને દોડો કરો, લુખો ટાટ કરજો.
હોય પણ હાલથી મોથી નહીં.
લે આ મંગઈ, શું કરો છો?
હા, એટલે ડબ્બો ચકલી વાળો સારો છે, હમો કરો.
ત્યાં તો આ ઉપાડી નીકળો, કલજી શું લઈને નીકળો છે?
એટલે ચો લઈ જાય આવડું મોટું?
આ આ પીપળું લઈને હેડે, પીપળું.
ચો લઈ જાય છે?
આ પેલા પોપટિયાની જાય ને, એને વિદેશી મહેમાન આયા છે.
હા, તે શું આમાં પૂરવા છે? શું થઈ યાર?
ના, નાવા માટે
એટલે તેર ક્યાં કીતાર
એને અંદર બિહાર નવરાબા છે.
એવું છે એમ?
ઓવે,
મારો આમાં પાણી ભરી.
પાણી ભરીને વિદેશથી આવે ને એટલે એને
અરે સિંગ ફૂંગ લાગે, સિંગ ફૂલ જેવું એટલે.
હા હા, ઓ આપણે હોય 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 ને
એટલે ગિફ્ટ આલવા, ગિફ્ટ આલવા
આ ગિફ્ટ આલું, ગિફ્ટ.
તો હું અહીંયા લઈ રહ્યો ગિફ્ટ. તારા અમે આવા આ ઝૂલો ઝૂલેવો નહીં તો સબ ઝૂલતા આમાં
તો આ એ સારું છે આમ તો ચકલી વાળો.
ચકલી વાળો ફુવારો ગોઠવી દેવાનો.
હા,
હા,
ફુવા ફુવારો ના ના આવે.
લે એને વિદેશમાં તો ફુવારા વાળા બાથરૂમમાં પૂછો.
તારે ફુવારા વાળા હોય ને તાર
આ પીપળા અંદર પાણી ભરીને અંદર આ
ડુમચી ઈવામાં પાહા પેલું
હા ડુમચી.
એટલે ચેવડા મહેમાન છે, બહુ ડૂબે વડા જ નહીં.
લાગે.
ના ના ના, એટલે હું તો હેડ્યો, મોડું થાય મારે તો.
એ એ એમ કરી એનું ભોય મેલી એકદમ.
આ ઝૂલો લઈ રહ્યો મંગાઈ.
ના ના, ભોય મેલી રહ્યું વાત કહું. આ લઈને ના જવાય એને. આ પોપટીયો પેલા પોપટીયો ને ભાઈ આમ તો ચો મિલશી આરી એ તો બાથરૂમ ચેવો છે નાવાનો તાને આવું ચો લઈને જાય તું?
બંગલો ચેવો છે એમ તો.
બ બંગલો હે.
તાણે આ મેલ દેવો નહીં લઈ જાવ હાર્યું
તું જેલો નહીં ઘેર કદાડો?
ના ના
હા,
તો હીરા તને કી ને તો લે આલવા આવજે પાછો, બરોબર?
ના, પેલા વિદેશી મહેમાન જતા રહે છે. હટ હટ હેડો.
હાલ્યો હળો.
પણ બોલશો શું રજા તો અંગ્રેજી બોલતા હશે,
બોલતા બોલતા આવડે ઇંગ્લિશ બોલતા.
આમાં તો નહીં આવડતો.
આ મન તો નહીં આવડતો, તને આવડે છે?
ઉવે
બોલજો તાન ચીવ હવે.
બોલજે.
ઓય, એ શિયો શિયો એટીજી બોટીજી
એટલે શું
એ
ઇંગ્લિશ.
ઇંગ્લિશ એનો મતલબ શું થાય?
એનો મતલબ કે બંગલો જોવા જવું.
એવું એમ?
મહેમાનને આવો કેવું શું કહેવાનું?
હવે રહ્યું, હવે રહ્યું, હા હવે રહ્યું.
હવેરી કહેવાનું, હવેરી. તમને આવડે બોલજો?
હા, ને હારે રહ્યું.
હા હા
હમ, હારી હડો. હારી મેલ તો હું ચૂલો બરાબર તો.
હા.
હા, મેલ દે.
લો.
તો કોઈ ના તો બહાર નહીં પાડે ને.
ના ના.
ઓને આમ થઈને પાછો મોટાઈ વાળા.
એ તો પણ આરા લઈને આપણે હેડ્યા હોય ને કીધું છે તારે ને.
કીધું તમે?
ના.
તો આ ગીત ને બધું એમને એમ ચલે હેડ્યા હતા તમે ડાયરેક્ટ તમને ફોન કર્યો છે કે મહેમાન આવ્યો,
ઓય.
પોપટિયા કીધું તું.
કે અમારે અહીંયા મહેમાન આવ્યા.
ઓય.
હા, વિદેશી મહેમાન આયા.
બરાબર, તો રેડી.
હા.
અને મહેમાનનું નામ શું છે?
હાર્યું હાર્યું.
આ આ
કે મહેમાનનું નામ હતું તો નાખી કે
પોપ મહેમાનનું નામ નહીં, પોપ પોપટજી નું ઘર છે, પોપટજી નું.
ઓ મને ખબર છે. મહેમાનનું નામ તમને ખબર છે?
ખબર છે?
નામ હજી એને પૂછવા જઈને વિદેશ વિદેશ વિદેશથી આયા ને, વિદેશ વિદેશથી.
હવે વિદેશથી જ આયા
એટલે કોઈ સમળાજી, કમળજી, મંગળજી કોઈ એવું નામ હશે કે?
હમ કે રેહાળાજી કે
એવું જીવ પર નામ ના હોય. હા,
એ વિદેશ એવું નામ ના હોય.
એવું ના.
એવું ના હોય. અસલ સારું નામ હશે.
લડો હળો, તમે મોટો, અમારે પાસે નહીં આવું.
હવે
તમે તો લપસો કેમ મારો છો?
આ સંપલ
હેડો હેડો.
નામ તમને ખબર નહીં, લઈને હેડ્યા છે હેડ્યા મંગાઈ.
બહુ બહુ આ બોલતા ગાડી મેલ છે હમણે.
ચમ
જમ.
એ તો મોટા વાળા છે ઘણા.
તમે લઈને આયા છો? અમે એમ તો કહેતા કે આમ થઈને નહીં બોલે.
હા, અમે થોડા હારું પર આયા છે ભાઈ.
હા,
એ તો બંગલો ભાડે તો મોટા છે.
એવું છે એમ. પણ આમ થઈ મને ખબર છે, પણ તમે કહો અમારા ભાઈબંધ છે પોપટજી.
હા
પોપટ પોપટજી ભાઈ બાંધી, બીજા એના ભાઈ સી નહીં હારા.
એવું છે.
હા,
અને આ શું લાઈન મેલ્યું છે?
હા, તો મોર થાય કે રૂમ જ
મહેમાન હારું લાઈન મેલ્યું કહો.
હવે આમ ગિફ્ટ ગિફ્ટ આલવા માટે.
આ પૂરી આવો નહીં.
લો, હડો હડો.
એ એટલે મહેમાનની ઊંઘ ના બગાડો.
લે
તમે ચેમ આયા લ્યા?
લે પોપટજી ની, લે પોપટજી, લે લે
એ આ સીધા ઉપરથી નહીં તે બહાર નીકળું છું.
એટલે પણ મહેમાનને મળવા આયા છે લે, પણ આમ
લ્યા પણ લ્યા મહેમાનને મળવા તમે આવો ના આવા જે ચોથી આવતા રહો છો.
લે આ પો પો
પણ એના પોપટજી એમાં બોલા છે, મહેમાનને મળવા કોઈ લેવા નહીં આ
હા
આ તો આ પોપટજી આવે ને એટલે કરા તમે બેહો, પોપટજી નહીં આવે એટલે કરા આવો.
કોઈ.
હા લે પણ પોતું મરાય છે. આ મહેમાન બેઠા છે ને, તમે ગોમડિયા ફોન ના કરો લે.
પણ આ મહેમાનને ખબર છે ગોમડિયા છે એમ.
ચો
હા
લે પણ તમે સમજતા નહીં.
પણ અમારે તો રોમ રોમ કરવા છે, ખાલી હાયાર્યું હાયાર્યું કરવું છે.
તમે એ રોમ રોમ.
હા
ચો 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 લે પોપટજી.
આ
એટલે પોપટજી, તમે ચમ આવું કરો? ઘેરાઈને આપણું ખો અમારી યાર.
હા,
આવો કલાજી.
આવો.
લ્યો, તમારા ભાઈ ચમ આટલા બધા પેલા છે યાર?
એ ઓળખતા નહીં.
લે આ
ચમ પૈસા પૈસા ભાડે પાવર આવી ગયો હે.
એવું જ છે કે તારે વળી.
પૈસા પાણી તો પાવર કને ના આવે.
તો બંગલો બંગલો ભાડે લાગે કો.
હવે તો બે બે હો બે.
પણ હવે મહેમાન
આ મહેમાન આયા છે તો
અલ્યા પોપટ
એ કલજી યાર, ભાઈ બે આરે છે.
અમે ચો પેલા કોઈ છે
કયા ભોય ચો છે, કેવી લાગ્યું છે જુઓ કેવી છે.
હો, પણ તમે ત્રણ જણા આમાં બે અમે કોઈ બે એમ ના ચાલે.
અમે તો
કોણ કોણ
પણ મહેમાનને રોમ રોમ તો કરવા દો.
હા,
પણ તમારી ભાષા સમજશી જ નહીં, તમારી ભાષા નહીં સમજે.
કોક હાયાર્યું હાયાર્યું કરો. ઈ
એટલે કરવા દે, ધણો ગુનો થાય ભાઈ બંધ કરો.
કલજી શું કરવાનું છે કરજો.
કરજે કરજો, શું કરવાનું?
આવો.
How are you?
What is you need to issue?
હા, Yes you.
How are you?
How you should
હાલડિયું.
લે આ તો હાલડ્યું કે.
એ આ તેના છોકરો કયો છે હાલડિયું?
કહેવાનું.
What is it with
તો આ કી હાલડિયું ક્યાં ને તે?
હાલડિયું.
How are you?
હાલડી બાલડી ના ચાલે. English English.
અલા ભાઈ, અમે ખેતી કરતા કરતા
આમાં ક્યાં આવડે છે? આ જેવું આવડે એવું બોલ્યા.
પણ મહેમાનને ખોટું લાગે ને તમે શું કરે આટલા ઉતાવળા થો એમ કહું હું.
What is name in this point? લે
તમારું નામ શું છે એમ કીસી?
નામ પૂછે છે.
મારું નામ નાઠોઈ.
Is Nadak. What?
મંગઈ.
મંગઈ.
Is Mangai. What is it?
Kalua Kalua.
Kalua. Okay.
મહેમાન કેટલા રાજી થયા, તમે રોમ રોમ કરતા નહીં.
લે પોપટલાલ ના પાડી જો કે કોઈ મારા રજા વગર કહેવા ના દે.
અરે મહેમાન હારું ગિફ્ટ લાયા હતા, કલ એમને કહેવાયા હતા.
આ શું કી સમજે હે?
Sit down. હોય બે હોય એમ કીધી.
ઓય ગુડો, ઓય ગુડો.
ગુડો.
ઓય ગુડો એટલે ગુડો.
એટલે આ ગુડવા નથી આયા.
લે એમ કીધી. તમે સમજતા નહીં.
હા.
અંદાજે આવતા રહો.
હારા છે યાર, તમે શું
What sit down, what sit down નો શેકો એમ કીધી.
એ પંખો ચાલુ કરો, તમને ગભરામણ નહીં થાય?
ના, એ ચાલુ કરો, પંખો ચાલુ છે અમારે.
ના, મહેમાનને તાપ લાગે છે લ્યા.
તો કરો.
What is it?
ના નાઈ ના છો ને કંડી મારો એમ કીધી, થોડા શેટા બેહો.
No, no, no. What is his business?
Business શું કરો, શું કામ કરો હો?
Farmer, farmer.
Farmer. હોય હોય ઈશ્વર.
લે ઈ તો પોપટ અમાર ગુજરાતી આમ તો તું ચાલી એટલે જો બોલવા કીધો.
કાકી સંડા છાપ કરે છે ટુશી માય ટીશ જાજુ ખુશુ ખુશુ.
Is toilet is.
હા, ખુશી ખુશી ટોયલેટ.
અને પેલું તું કોક લાયા તો નાવા ડોલી પેલું શું આ શું હતું મંગાઈ?
ના ના નાવાનો ટપ લાયા વિદેશી માટે.
પીપળું યાર મોટું.
ઓ, મહેમાન હારું લાગ્યું.
લે આરો છે ઇંગ્લિશ બોલે, આપણે ભમાવો નહીં પડવાનો.
લે ભણેલો છે યાર.
લે પણ ગુજરાતી બોલ કે પોપટ ગુજરાતી નહીં બોલતો.
પણ મહેમાનને આમ તો થોડી જો કે.
Sit down, sit down. Uh, what business?
ખેતી ખેતી, ફાર્મ ફાર્મ.
Farm. Yes.
હું તને નતો કહેતો કે આ મહેમાનને હારું તો એને ઊભા બાથરૂમ કરેલા છે. જો ઉપર એમ કે બતાવે તને. તું ચૂપ
ઉપરને કે વતાડા જો તું પેલો ઉપર જાતો ડબ્બો મોટો.
શું લાયા છે?
એટલે ડબ્બો લઈને આવ્યો પેલો પીપળું.
કે મહેમાનને પણ બેહાડીને નવરા છે.
મહેમાનને મોય નવરાવો.
મહેમાન આમ છીટ પાડીને તો ફુવારા ચાલુ થઈ જાય.
લે બતાજે.
એવી ના ના ડબ્બો મારી.
કોણ બતાજે? એ પોપટ પોપટ.
ફોન ફોન શું કરે તો?
ફોન કરે તો એવી ગિફ્ટ લાવવાની?
તો મોકો વિદેશી વિદેશી મહેમાન ને આમાં નાવાની મજા પડી જાય.
શું પટાવા હતા મોય પાડી?
મેં કીધું એટલે આ ડૂબાઈ જાય યાર, કે ના ડૂબાય કે આ સ્વિમિંગ પુલ છે.
એ તું બતાજે, બતાજે લાવો વેટ એ બહુ ગુજરાતી તું બતાજે, બતાય.
આ જોઈએ ખાલી જોઈએ બાથરૂમ હે. આ જો, આ જો ખાલી એ ઓમ માંડે ને જો એવા ટપમાં નાવી વાત કરે છે.
આ તો ઊભા ઊભા ફુવારા.
ઊભા ઊભા ઊંઝા ઊંઝા બધા ફુવારા છે.
હું તો નતો કહેતો ફુવારા વાળા એ તો બાથરૂમ છે, તો માનતો નતો. તારા હવે બહિર પેટ ડબ્બા કોઈ નાવે?
અને એ પાછા કે મોય બિહારી નવરાવ મોય ભરી પોણે.
હવે કે પોપટીને રાખી જાય કે મહેમાન હારું કેવું લઈને આવ્યો,
ઓય,
મોના નેશા ખરાબ છે, મને મોય પડે તો મરી જાય.
પણ એને ખબર નહીં પડતી એટલે
લ્યા, મને તો ખબર ખબર નથી.
આના પેલો પુલ નહીં કેતા ઓય,
સ્વિમિંગ પુલ બનાવો એમ કહેવાય.
એવા
કાપી નાખો એટલે પછી.
આટલો આટલો જેનો
ડબલમ સ્વિમિંગ પુલ ના બને. વાલોડ સુધર સુધરી.
આ તો ઉપર જાતો તમે મેલાય.
હું તો એટલે હું કેમ ના કે આપણે ઘેર ના જો આપણું કોઈ વેલ્યુ નહીં રે.
તારે
મોન તો મને પોપટીયો ભાઈબંધ છે અને આમ તો હારો છે ને આમ તો એવો છે, પોપટીયો એવો છે, આમ તો ખોટા લઈને આવ્યો.
આની તો બાયણામાંથી પાછા વાળ્યા હતા. આ તો મહેમાન આપણે ભાઈ ખુશ થઈ ગયા હોમાં.
આ તો મહેમાનના શરમે બેઠા છો.
પણ પોપટ ના પાડતો મને કે કોઈ બી પહેવાના બા ભાઈ બનાવ તો પોપટ સીડીમાં નતો ચડવા દીધો, પોપટ ચડવા દીધો તી.
અલ્યા મને ગુજરાતી ઓછી ખબર પડે એટલા માટે કીધું, યાર જ ના કરે.
બોલ્યા પણ અમે ગુજરાતી બોલો, તમે સમજાવો જ કે એમ.
હા, અમારે તો કોઈ મહેમાનને અમારા ઘેર લઈ જવા છે.
હા,
ખાલી એને વાતચીત કરે સારું લાગે એમ કે ભાઈ હોય ને આયા એમ. તો તાર પાસે લઈ નહીં જવાનું હો.
તો મહેમાન તો ખુશ થઈ ગયા હોમાં અમુક ભાડે.
લ્યા પોપટ, પોપટ તને એક વાત કેવી છે?
હા,
ઓય વાત ઓય ઓય આમાં કામ છે.
હવે અમને બધાને પાડતા વાત કહો કે હીરી વાત કરો?
ઈરા વાત ઈરા વાત કરે એટલે કરા તો.
પોપટ આરા છે ને આ કોક નહોતું કરશે પાછા આ ના જાય પોપટ.
હા, એટલે ના તારા અહીંયા ચો ખબર પડે?
ઓય તે કોક હીરું પહેરાવાનું કરશે એટલે હવે નીકળવાનું કરી લે પોપટ હીરું કરતી
ઈ તો કાટો મને જો ને બે.
કાઢે હોય.
એટલે કલજી, તને કોઈ અંગ્રેજી આવડતું નહીં? એટલે કલજી, તું લાયક છે પણ આ મહેમાન નામ હોય નહીં કીધું નહીં.
હા,
તું તો પૂછ, તને આવડે અંગ્રેજી?
I am you
Yes. My name?
Popat
My name is uh, is Patis.
પાંત્રીસ.
Yes, yes.
શું કીધું?
I am my પાંત્રીસ
લે ગુજરાતી ક્યાં કે યાર, મને ચોક ખબર પડે છે.
પાંત્રીસ
પાંત્રીસ પાંત્રીસ.
પાંત્રીસ એવું નોમ છે એનું?
હા,
Yes.
તેત્રીસ.
લે લે પોપટ આ શું પોતરી
બેત્રીસ બેત્રીસ
પાંત્રીસ લે લે કહેવાય પાંત્રીસ નોમ છે એનું.
પોતરી કરી છે લ્યા? તું પુસકી કો કાળું લોસો ના મારે.
પાંત્રીસ.
એટલે જી લાગે ભઈ લાગે ચીડી.
ત્રીસ માં પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ.
એટલે એવું નહીં કેતા,
જોઈન
એટલે અમે તો નોમ પૂછો છો યાર, તમારું નામ તો ખબર છે પોપટજી માં આમ થોજી છે એમ.
ઓકડા નહીં પૂછ્યા અમે,
હા, તો એનું નામ છે એવું.
તો
નામ પૂછ્યું એનું.
તો નોમ છે એનું પાંત્રીસ, પાંત્રીસ નામ છે એટલે નોમ એટલું ના રાખે.
પાંત્રીસ.
છત્રીસ માં હું છું, સાડત્રીસ માં આવ્યો છું.
આ તો એડે એનું નામ જોડી ન્યા છે.
તમે ના ઓવે
આ તો સાત્રી, આ તો સાત્રી પેલો સાડત્રીસ એમ.
અલ્યા ભાઈ, અમાર નહીં લીધા મહેમાનને. અમે આ એ વાત કરતી સાડા તું આડત્રી પડી જા.
બંધ થાજો, થોડા બંધ થાજો, વાત કરવા દે.
હા,
It's
એકતાળીસ પછી જ નંબર આવે.
business is is France.
લે પોપટ લે કોક
Yes. Yes.
હા,
France is Is Kalu.
આમાં હા હા,
Is France. Is my visa.
એ આ સારા રશિયા છે.
I am call me.
Call me.
હા
Okay, okay.
એ
Okay.
શેના કોલ મી?
આ આ નહીં, પોપટ સમજાય, મને તો બોલતે નહીં ફાવતું.
Not call me.
એટલે પણ નંબર માંગ્યો છે, લેવા દો કે.
પોપટ પોપટ વાપરે.
इसमें cheater cheater इसमें cheater, no call me.
Yeah. Cheater?
हाँ, रख दे किताब.
એટલે પણ નંબર એની માંગ્યો છે ને, હાલવા દે.
એમ જોતો ના.
તમે શું હતો છે?
લે આ પોપટ આવ્યું કાગળિયું લે, તાર સીધા રાખજે. લે આ હું નતો કતો આ આ વેતર છે હમણે, આ આવું કરશે નો ઊભા હેડાટ કી હેડાટ.
તો કાલ તો પગલું વચ્ચે પાછા અંદર કાલ
અલ્યા સમજે છે, કાળિયો ભણેલો છે ના, કોલમીન બિઝનેસ ને બધું પૂછે છે.
એ તો ખાલી કોલ મી આવડે છે. લે લે, અવાજ લઈ લે.
જલ્દી હાલ.
Okay. He's calling.
હા, પોલીસ
Okay, okay.
તારા વિદેશમાં પોલીસ મારવા જશે.
પોલીસ મારા.
નિશાની સ્ટાઇસની સંપલની કે
I job job job.
લે આ જો આ મહેમાન અંગાથી ભાઈ અંગાથી એ ગોળા પડ્યો. લે આ વર કોક કે.
એ ધંધો કોઈ આવ્યો આ?
Is job. Yes, yes.
Yes.
તો એમ કર કે મારો નંબર આલ કી પેન હોય તો લાખી લખું.
Yes.
એ મારે હાલ દેરો.
એ એ બધાના નંબર મારમાં એડ છે, હું આલું અને તું આય.
એ ઉપર
તને એકલા નંબર કીધું તું બધાને લઈને આવી,
એ અફસર લાવતો બે. લે નેકર કે હવે નેકર, પેલા જમવા ટેમ થયો, નેકર તો ઓય ઓય થાપડા તો થોડો.
બધાને તો લઈને આવવાનું તું.
બાબા, આ તો વચ્ચે ભેળા થઈ ગયા છે.
યા તું જા દે ઉમરો નાખે.
ભયનો શું પડી હેડાઈ એમ હેડાઈ ના
હેટ નેકર બાર, નેકર બાર, હેટ નેકર. એ લે જા, ઓ લે જા, ભૂખે લે જા.
આમાં નંબર આલો કે
એ તો અમે હાલ દે.
ઓય બધા યાર જો તમે નેકળો.
તમારા નંબર છે મારા.
ઓય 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 આબા જમવા ટેમ
પણ મારે તો
આ મહેમાન પેન લસી લાવ લે.
લ્યા પેલા જમવા ટેમ લે પોતા તું ખાવાનું ટેમ થયો છે અને તમે ચોથી આવા નવરા નવરા નેકળ
ખાવાનું કેમ થઈ ગયો છે?
મારે તો આપણું કાર્ડ
તું.
લ્યા
લ્યા
બદલી નાખ્યું કે નંબર નવો છે.
અરે ફોટો તો પાડવા દો પણ સેલ્ફી.
લ્યા હેડો કી પણ જોકી
લે
આ કલુડા પાસે પાડો લે, તઈ બે ભેળો પાડજો તો.
એટલે ફોન છે, ફોન છે,
જો
ફોન ઊભો
સેલ્ફી પાડલું.
એટલે આ તો
લ્યા સેલ્ફી હમણાં ઓય મેલો લ્યા ઓય
લે આ
એટલે આ તો દુભાઈ નહીં રહેવા દેતા.
હેડકી નેકળ કી તાર નેકળ હેડજો લ્યા
લે ઘરે ભાડે એ કરે કણે.
તાઈ લે લઈને આયા માજના વાળા.
હેડજો
લે
તાણે
હેડજો. તમે શિખર ચોથી આવતા
મેલા મેલા લે લે
એ હવા છે.
રહી લે
એ હવે ઉપર જોઈ આ શું છે?
કશું નહીં જોવું.
લે ઉપર આવો તો
નેકળ કી તું આમ હેડ કી.
સંપલ પહેરીને ઉપર આવતા રહી હમણી.
ઓય સંપલ ખબર નહીં પડતી આમ ઈ ખબર નેકળ
તું હમણાં સંબંધ નહીં રાખું બા, સંબંધ નહીં રાખું.
ચા પાણીનું પૂછ્યું ના.
લ્યા તમે ચા પાણી પાસ કરાવશો.
આમ તો આમ તો પીવા સંબંધ નહીં રાખું.
જો જો
બાર બાર આવો, બાર હમણે.
Is tea? Is tea? Is tea?
હા,
એ ટી પી ટી છી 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 છી.
આ શું
Chai? Is chai?
લ્યો
ચા પીવાની કે ચા કે ચા
પણ
જો
પીને
ચા એટલે એટલે મહેમાન ચા પીવાની કી છે એમાં?
ચા પીવા નહીં કહેતા, ઓય ચા પીવા નહીં કહેતા, ઠી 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 કરતા જો ઘેર એમ કી.
લ્યા ક્યાં મારે મેળવાનો, તમે નીકળજો ચોથી આવો છો નવરા. ઓય જો નીકળો.
અહીંયા ઓને બાર આવવાનું, બાર બાર.
આઈ ગયા
ઓય બરાબર જો.
ચા પીવા.
Call me?
No call me, ये सब लुटेरा है.
આરામ કરો.
नो कॉल मी, भूल में कॉल मी नहीं करना. हाँ, not not मोट मोट कॉल मी.
Yes, yes.
अंदर जाके गुड़ा जाओ, अंदर सो जाओ.
જો
શાંતિ લે.
હે.
હારું પોડાળી લઈ જાય ને નોકરી. હા, હારા દલસા કહીએ આ ચૂપ.
તો પણ તારે પોપટ ચો ફોન કરવાના હતા ઈ?
શું થોડુંક ચોડું કે નહીં કોલ મી કોલ મી મને દોડો કરો લુખો ટાટ કરી દો હે.
ઓય, પણ હાલથી મોથી નહીં. હજુ કોક જરૂર પડી ફોન કર્યો. લાજે કોક ઉડમ છોડી જાવજે. શું કોમ?